આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ કરવાના વિરોધમાં આજે કરમસદ બંધ. સરદાર પટેલની કર્મભૂમિ સાથે અન્યાય કરવામાં આવતા હોવાનો લોકોમાં રોષ. કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવે તેવી વર્ષોથી છે સ્થાનિકોની માંગ. કરમસદ બંધને પગલે ગામોમાં ગોઠવવામાં આવ્યો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. બંધને પગલે તમામ દુકાન, શાળાઓએ પાડ્યો ચુસ્ત બંધ. આણંદ મહાનગરપાલિકાને કરમસદ અથવા તો સરદાર પટેલના નામ સાથે જોડવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. Bureau report, Trushal Pandya, Kheda, Anand.
જી, તમારું નામ, પરિચય અને આજે કરમસદ બંધનું એલાન છે, શું કહેશો?
મારું નામ મિથિલેશ અમીન છે. અમે કરમસદ ગામના રહેવાસી છીએ. કથાકથિત કહેવાતી સરદાર પ્રેમી મોદી સરકાર વખતો વખત વાયદા અને વચનો આપ્યા પછી આજે સરદાર પટેલ સાથે દગો કર્યો છે અને છેતરી ગઈ છે. ભૂતકાળમાં નરેન્દ્ર મોદીની પોતાની જ માગણી હતી કે અખંડ ભારતના શિલ્પી, લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલનું ગામને સ્પેશિયલ દરજ્જો મળવો જોઈએ અને આજે એ વચનોમાંથી જ સરકાર ફરી ગઈ અને કરમસદને હિન્દુસ્તાનના નકશામાંથી ભૂસી નાખ્યું. પહેલાં તો મોટેરા સ્ટેડિયમમાંથી સરદાર પટેલનું નામ ભૂસી નાખ્યું, મહેસાણા નગરપાલિકા ઉપરથી એ સરદાર પટેલનો ફોટો ઉતારી દીધો, આજે કરમસદ ગામનું અસ્તિત્વ ભૂસી નાખ્યું. એટલે આરએસએસ અને મોદી સરકાર સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કરી રહી છે. બિલકુલ એમની સામે એક એજન્ડા ચલાવ્યો છે કે ગુજરાતમાંથી ગાંધી અને સરદારના ગુજરાતમાંથી સરદારનું નામ નીકળી જાય, ભૂસાઈ જાય, મીટાઈ જાય. તેના વિરોધમાં આજે સમગ્ર ગામજનોએ કરમસદની સ્વતંત્રતા માટે સંપૂર્ણ રીતે સ્વૈચ્છિક બંધનું એલાન આપેલું ગઈકાલે અને આજે સ્વૈચ્છિક બંધ પાડી અને વિરોધ પ્રદર્શન કરેલ છે. આગામી દિવસોની અંદર જો સરકાર અમારી લાગણી અને માગણીને નહીં સંતોષે તો આ આંદોલન ગુજરાત વ્યાપી કરવાની પણ
જી કાકા, તમારું નામ, પરિચય અને આજે કરમસદમાં બંધનું એલાન છે, શું કહેશો?
પટેલ યોગેન્દ્રભાઈ નટુભાઈ, કરમસદ. સરકારશ્રી તરફથી જે અગણિત નિર્ણય લેવામાં આવ્યો છે અને કરમસદ ગામ અને સરદાર પટેલ સાહેબનું વતન, એને નામ ભૂસાવવા માટે જે જે કંઈ કાર્ય કરી રહ્યા છે, એની માટે ગઈકાલે મોટામાં મોટા સંખ્યામાં ગ્રામજનો હાજર રહી અને આ નિર્ણયનો વિરોધ કરેલો છે તથા આજે કરમસદ ગામ સંપૂર્ણપણે બંધ છે, જેની અંદર તમામ વેપારીઓ તથા કરમસદ નગરજનો સર્વેનો અમે કરમસદ સરદાર સેવા સમિતિ વતી સર્વેનો અમે આભાર માનીએ છીએ અને આ લડત અમારી આ કાયમ ચાલુ ચાલુ રહેવાની છે અને સરકારના બહેરા કાન સુધી આ વસ્તુ પહોંચે એવી અમે એના કાર્ય કરવા જઈ રહ્યા છે.
કાકા, તમારું નામ, પરિચય અને કરમસદ આજે બંધનું એલાન છે, શું કહેશો?
અરે, આ વડનગરને ઐતિહાસિક બનાવવાનું, કરમસદને શું કયા ખૂણામાં નાખવાનું કે સરદારનું કામ? અને કહી દો એમને, ભાજપની બે સીટો ગઈ છે તેલવાળી.
તમારું શું કહેવું છે કાકા?
હા, આજ પછી અહીંયા કોઈ નેતા આવે નહીં ભાજપના હાર ચડાવવા કે કોઈ આવે નહીં અહીંયા. બસ, હેડો પછી.